ચાલો, કેમ છો બાળકો? આજે આપણે સરસ મજાની એક રમત રમવાની છે અને રમતનું નામ છે ભણેલો. કઈ રમત છે? આપણા બીજા ધોરણની અંદર gujarati adhyayan samputમાં એકમ બે અને એકમનું નામ શું છે? મેળાની મજા. તો આ મેળાની મજામાં આપણે ભણેલો કાચબો રમત રમવાની છે, બરાબર? તો તમે બધા તૈયાર? ચાલો, હવે તમે પેલા બધા કાચબા બની જાઓ. કાચબા કેમ હાલે એવી રીતે તમારે બની જવાનું છે. બની ગયા બધા? હવે સાંભળો, કાચબા બધા સાંભળશે. આ પ્રિન્સભાઈ જે ઊભા છે ને એ તમને કાનમાં એક શબ્દ કહેશે, સાંભળવાનું છે. કાનમાં શબ્દ કહેશે, એ શબ્દ તમારે ગોતવા જવાનો છે કાચબા બનીને, બરાબર? જે શબ્દ પોતાનો ગોતી લે એ ભણેલો કાચબો ગણાશે. ચાલો પ્રિન્સભાઈ, તમે બધાને એક એક કાનમાં કહેતા રહ્યો શબ્દ. જેને કાનમાં કઈ શબ્દ ગોતવા જશે, માનવભાઈ તમને કાનમાં કહી દીધું તો શબ્દ ગોતવા જાઓ કાચબો બનીને. ચાલો પ્રિન્સભાઈ, તમે બધાને કાનમાં કહો. જેને કાનમાં કઈ શબ્દ ગોતવા જાય, કાચબા મળે, કાચબા હાલવા. હાલો ભણેલા કાચબા પોતાનો શબ્દ ગોતે. જેને શબ્દ મળે એ લઈને આવતા રહેશે. જો એક એક કાચબો લઈને આવ્યો શબ્દ, બતાવો તો ભાઈ કાચબા ભાઈ. હા, બહુ સરસ. કયો શબ્દ છે? હરખું વાંચ, હરખું આમ મને બતાવીને વાંચ. હા સમર્થભાઈ, તમને કયો શબ્દ છે? વેરી ગુડ, વાહ વાહ. જો કાચબાજી ઘણા છે ભાઈ, બાકી છે એને કયો છો. તમને ભાઈ કયો શબ્દ મળ્યો? ત્રિકોણ. Very good. શું નામ તમારું? ધ્રુવીનભાઈ, બરાબર. હા હરદીપભાઈ, તમારે કયો શબ્દ છે? ત્રેપન. વાહ વાહ, બહુ સરસ. જેને કાર્ડ મળી ગયું છે એ વ્યવસ્થિત બેસી જાય અને બીજા કાચબાની જગ્યા રાખજો હાલવાની. હજી કાચબા ગોતે જ છે. જો આ એક કાચબો અહીંયા ગોતીને આવ્યો. બસ, હા બસ, સરસ સરસ સરસ. જો આ કાચબો આવ્યો. બસ બસ, કાચબા ભાઈ આવી જાવ. કયું શબ્દ છે બતાવો તો.
રૂવા. Very good. ચાલો, પ્રિયરાજભાઈ ને જયવીરભાઈ, જયવીરભાઈ, તમારે કયો શબ્દ છે? ઊભું નથી થવાનું, નીચે બેસો, જોરથી બોલો. વૃક્ષ. Very good. માહિલભાઈ, તમારો શબ્દ બતાવો. એમ નહીં બતાવવાનો, આમાં દેખાવો જોઈએ ને મને હરખો. હા, કયો છે? Very good. તું બોલ માં બેટા. નયનભાઈ, તમને કયો શબ્દ મળ્યો? આમ આમ સીતો રાખો, સીતો કરો, નીચે નીચે બેસીને. હા, બતાવો તો. પત્ર. Very good. ચાલો, બે કાચબાને હજી, હા, ભણેલા કાચબા છે પણ શબ્દ મળતા નથી. કયો શબ્દ કીધો તો ખબર છે ને? કયો શબ્દ છે? હાલો, ગોતો ભાઈ. એ બીજો શબ્દ કહી દે ને કાનમાં અને એ શબ્દ પ્રિન્સરાજભાઈ કીધું. એ કાચબો બનવાનું છે. હિમાંશુભાઈ, કાચબો. હિમાંશુભાઈ, હા હા, વેરી ગુડ. હાલો પ્રિન્સભાઈ, તમે બેસી જાઓ. પ્રિન્સભાઈ નું બહુ સરસ કામ નીકળ્યું. હિમાંશુભાઈ, તમારો કયો શબ્દ છે? રૂમાલ. Very good. હવે અમિતભાઈ, તમારો બોલો તો શબ્દ. ભાષા. Very good. ચાલો, બધા પોતપોતાના શબ્દ બતાવો તો. વાહ, તમે જે શબ્દ ગોતીને લાવ્યા છો એ તમને આવડી ગયો ને? તો તમે બધા ભણેલા કાચબા ને? વાહ, બહુ મજા આવી ને રમતમાં? સરસ, લ્યો.